ગર્ભાશયના બદલે ફેલોપિયન ટ્યુબમાં બાળકનો વિકાસ થયો હતો. દર્દીને દરેડ જો વાત કરીએ તો આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી હતી અને બાદમાં જીજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જોકે દર્દી ત્યાંથી નાસી ગયા હતા. બાદમાં દરેડ આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા મહિલાને શોધી, સમજાવી અને સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. જો દર્દીનું ઓપરેશન કરવામાં ન આવ્યું હોત તો મોત થવાની ભીતિ હતી. ખુદ જિલ્લા વિકાસ અધિકારીએ તાત્કાલિક દર્દીનું ઓપરેશન થાય તે માટે પ્રયાસ હાથ ધર્યા હતા.
દરેડ ગામમાં આપની ફરહાનબેન શબીરભાઈ કરીને બેન છે, અંદાજે બાવીસ ચોવીસ વર્ષની હતી અને બે મહિના જેવી પ્રેગ્નન્સી હતી. જે પ્રેગ્નન્સી એક ટોપિક આપણે મેડિકલ ટર્મમાં જે કહેતા હોઈએ કે જે ગર્ભાવસ્થા યુટ્રસમાં હોવો જોઈએ યા ફેલોપિયન ટ્યુબ જે નળીમાં થઈ ગઈ, જેના કારણે રપ્ચર થવાથી એમાંથી અંદરની અંદર બ્લીડિંગ ચાલુ ચાલુ થઈ ગયું હતું અને એ પેશન્ટ જીજીએચ ખાતે સવારે છ સાડા છ પહોંચ્યા અને પાછો અહીંયા એ લોકો જીજીએચમાંથી જે ઓપરેશનની સલાહ આપી તો પેશન્ટ અહીંયાથી ભાગી ગયા. પછી મારે કન્ટિન્યુઅસ પીએચસી સ્ટાફ દ્વારા કોન્ટેક્ટ લેવામાં આવ્યા અને પછી જીજીએચ ખાતે પેશન્ટનો પાછો પીએચસીની એમ્બ્યુલન્સમાં પહોંચાડવામાં આવી અને પાછા અમે આખો જીજીએચ મેડિકલ ઓફિસર ત્યાંથી કરી assistant professor, associate professor, H O D તમામ એને સમજણ આપ્યા, છતાં પેશન્ટ પાછળ ત્યાંથી ઓપરેશન માટે ના પાડતા અને ઘરે પાછો ગયા. કન્ટિન્યુઅસ અમારે સ્ટાફ દ્વારા પેશન્ટની monitoring, even patient private sector ગયા ત્યાં પણ અમારા સ્ટાફ પહોંચી અને પેશન્ટના રિપીટ જીજીએચ ખાતે પહોંચ્યા અને કન્ટિન્યુઅસ એનો કાઉન્સલિંગ કે આ ઓપરેશન જો તમે નહીં કરાવી દો તો મે બી ચોવીસ કલાક અડતાલીસ કલાકમાં તમારે ડેથ થવાની સંભાવના વધારે પડશે. એટલા માટે આપણી આખી ટીમને કન્ટિન્યુઅસ મોનિટરિંગ, પેશન્ટને ફેમિલી, એના હસબન્ડને કાઉન્સલિંગ કરી અને છેલ્લે આપણે જીજીએચ ખાતે એને સક્સેસફુલ ઓપરેશન કરાયા. હાલે પેશન્ટની તબિયત સારી છે અને કોઈ તકલીફ નથી.
હાલમાં છ તારીખે અમારા દરેડ વિસ્તારમાં એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એક બેનને ડિલિવરીને લગતી જે પ્રોબ્લેમ થયેલી તો એમને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયેલા હતા, પણ એ બેન એટલા રેઝિસ્ટન્ટ હતા અને એમનું ફેમિલી એટલું બધું રેઝિસ્ટન્ટ હતું કે એ ઘરે પાછું ભાગી ગયું, પાછું પ્રાઇવેટ. પણ અમારી દરેડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ, એમાં ખાસ કરીને મેડિકલ ઓફિસર અને એફએચડબલ્યુ બહેનો છે, એમણે ખાસ કરી અને એમને ફરીથી પ્રાઇવેટ હોસ્પિટલમાં જતા રહ્યા હતા, ત્યાંથી લઈ અને ત્યાં પાછા સિવિલ હોસ્પિટલમાં ખસેડી અને એમનું ઓપરેશન કરી અને તાત્કાલિક એમનો જીવ બચાવવા માટે જે કામગીરી કરવાની હતી એ કામગીરી કરી. અને મેં ખાસ કરીને અમારા મેડિકલ ઓફિસરે એમને જે બ્લડ ડોનેશનની જરૂર પડી કે બ્લડ ચડાવવાની જરૂર પડી તો એમણે પોતાનું બ્લડ ડોનેટ કરીને પણ એમનું જીવ બચાવ્યું.
રાજકોટના રાજવી માંધાતાસિંહ જાડેજા દ્વારા રૂપાલાના વિવાદ મુદ્દે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે વ્યક્તિગત સ્વાર્થ માટે કોઈને દુઃખ થાય તેવી ટિપ્પણી ન કરવી જોઈએ. રૂપાલાએ કરેલ